तो चलिए शुरू करते हैं।
તો ગાઈસ, આજે અમે જઈએ છીએ કેડી માતાના મંદિરે. હું ને રુદ્રાક્ષ બંને. હાય ગાય, હાય ગાય. હવે તમે પણ અમારા બાર બાર તો કેડી માતા પણ જજો.
તો ગાઈઝ, ઘણા દિવસો થઈ ગયા હતા, અમે બંને ક્યાંય બહાર નતા ગયા. તો આજ રવિવાર હતો તો અમે લોકો નીકળી ગયા છે કેડી માતાના મંદિરે. તો ગાઈઝ, આપણે પેટ્રોલ પંપે આવી ગયા છીએ. એક્ટિવામાં થોડું પેટ્રોલ પુરાઈ રહ્યું છે. હવે આપણે મહાકાળીના મંદિરે જવા માટે આગળ વધીએ છીએ.
है हम केड़ी, चलो दर्शन करने।
તો ગાઈઝ, આવી ગયા છે અમે કેડી મંદિરે. તમને અંદરથી મંદિરનો નજારો બતાવીએ. આપણા રુદ્રાક્ષભાઈ. તો ગાઈઝ, આ છે કેડી મંદિરનો બહારનો વ્યૂ.
સાપ બી ના મારે અને લારી બી ના તૂટે. મને કે કાલે તમે આયા નહીં જાગો બોલાવાય ને.
આ છે મંદિર, જોઈ શકો તમે.
મેં કીધું કે
અહીંયા જે લોકો માનતા રાખે છે તે ગરબો ચડાવે છે અહીંયા.
પછી મેં કીધું પપ્પા આવતા નહીં એમ બહાર બર્થડે છે તો કે ના, વરસાદ ચાલુ છે અમારે.
આ રસ્તો આપણા સીધો પાવાગઢ જાય છે. કેડી મંદિરથી આપણને પાવાગઢ નું પર્વત દેખાય છે એવું કે છે લોકો. તો આપણે બતાવશું એ પણ, જોઈ શકો છો. ગાઈઝ, આ છે મા કાળી માનું જૂનું મંદિર. કેડીમાં સૌ પ્રથમ પહેલા આ મંદિર હતું, પછી આ જે મેં તમને બતાવ્યું આગળ એ નવું બન્યું છે. તમે જોઈ શકો છો, આ મા કાળી માનું જૂનું મંદિર છે. અહીં મા કાળી માની નાની ડેરી છે.
જય શ્રી
को डॉगेश भाई मिल गए। ये है डॉगेश भाई, देख सकते हो।
ડોગી.
इसको देख के कंफ्यूज है वो। ये डॉगेश भाई है। काड़ा।
Yeah.
हमारा भाई आज पुण्य कर रहा है, डॉगेश भाई को पापड़ी खिला रहा है। देखते हैं डॉगेश भाई पापड़ी खाता है। थोड़ी काल पहला डॉगेश भाई ने पापड़ी नहीं खाई।
ये सब क्या देखना पड़ रहा है?
શું કરે?
अच्छा है मैं अंधा हूँ।
ખાઈ જા ને યાર. એવું તો બર્થડે મારો, ખાઈ જા, ખાઈ જા, ખાઈ જા, બર્થડે ખાઈ જા, ખાઈ જા.
डॉगेश भाई का भाई गया, अब चलना पड़ेगा, ये थोड़ा खतरनाक है भाई।
લોકોને એવી આ બાજુ લોકોને એવી માન્યતા છે કે અહીંયાથી પાવાગઢનો જે ડુંગર છે તે દેખાય છે. પણ ખબર નહીં સાચું ખોટું, આપણને ખબર નહીં. જોઈએ છીએ. મેરા ભાઈ પાપડી ખિલા રહા હૈ.